શિરડીના સંત સાંઈ બાબાને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રના પથરી ગામે 28 સપ્ટેમ્બર 1835માં સંત સાંઈ બાબાનો જન્મ થયેલ એમ ઇતિહાસકારોનું માનવું છે. તેમના માતા પિતા અને બાળપણની જાણકારી ક્યાંય મળતી નથી. અંદાજે 15-16 વર્ષની ઉંમરે શિરડી ગામે સાંઈ બાબા પધારેલ. ત્યાં એક લીમડાના ઝાડ નીચે આસનમાં બેસી અને તપ સાધના કરતા. ગામ લોકોએ આટલી નાની ઉંમરમાં આવી કઠોર તપશ્ચર્યા કરતા જોયા તો બધા અચંબામાં પડી ગયા. ધ્યાન સાધનામાં એટલા તલ્લીન રહેતા કે ઠંડી, ગરમી કે વરસાદનો પણ તેમને કોઈ અહેસાસ થતો નહીં. રાત દિવસની આ કઠોર તપસ્યાએ અમુક ધાર્મિક લોકો નિયમિત એમના દર્શને આવતા થયા અને કેટલાક લોકો પાગલ કહીને એમની ઉપર પથ્થરો પણ ફેંકતા હતા. અચાનક એક દિવસ સાંઈબાબા ગામ છોડી અને ચાલ્યા ગયા. કોઈને ખબર પણ ના પડી, એમ શિરડી ગામમાંથી ગાયબ થઈ ગયા. ત્યારબાદ એક વર્ષ બાદ બધાના આશ્ચર્ય વચ્ચે પાછા શિરડી ગામે પધાર્યા અને હંમેશના માટે રોકાઈ ગયા. આ વખતે એમણે પોતાના અંગ ઉપરના વસ્ત્રો પણ બદલ્યા હતા. ઘૂંટણ સુધીની એક કફની અને માથે કપડાની ટોપી પહેરી હતી. એમના પહેરવેશ જોઈને કોઈ સુફી સંત લાગતા હતા. એમ કહેવાય છે કે લગભગ 5 વર્ષ સુધી એ લીમડાના ઝાડ નીચે રહ્યા અને શિરડીની આજુબાજુના જંગલોમાં ફરતા રહ્યા. કોઈની સાથે બોલતા નહોતા. ત્યારબાદ એક જર્જરિત મસ્જિદને પોતાનું ઘર બનાવ્યું. આવતા જતા લોકો તેમને ભિક્ષા આપતા હતા. આમ એમનો જીવન નિર્વાહ ચાલતો હતો. એ મસ્જિદમાં જ એમણે એક ધૂણી જલાવી. તેમાંથી નીકળતી ભસ્મ એમને મળવા આવતા લોકોને આપતા. એમ માનવામાં આવે છે કે એ ભસ્મમાં અદ્ભુત શક્તિ હતી. એ હવે ગામ લોકો માટે એક હકીમ બની ગયા હતા. એ ભસ્મથી ગામ લોકોની બીમારી દૂર કરતા હતા. સાંઈબાબા એમને મળવા આવતા લોકોને જ્ઞાન ઉપદેશ પણ આપતા. હિન્દુ ગ્રંથોની સાથે સાથે કુરાન પણ પઢાવતા હતા અને ઈશ્વરના અતૂટ સ્મરણ માટે અપરિહાર્યતા માટે પ્રેરિત કરતા હતા અને ક્યારેક દ્રષ્ટાંતો અને પ્રતીકો દ્વારા ખુદને વ્યક્ત કરતા હતા. આમ સાંઈ બાબાની ખ્યાતિ છેક મુંબઈ અને આજુબાજુના વિસ્તારમાં પ્રસરી અને માનવ મહેરામણ ઉભરાવા લાગ્યો. સાંઈ બાબાએ સબકા માલિક એક નો નારો આપ્યો હતો, જેનાથી હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મોનું અનુસરણ કર્યું હતું. સાંઈ બાબા હંમેશા એમ કહેતા કે મારા પર વિશ્વાસ કરો, તમારી દરેક પ્રાર્થનાનો ઉત્તર આપવામાં આવશે. સાંઈ બાબા તેમની મસ્જિદ અને બીજા મંદિરોમાં દરેક સંધ્યાએ દીવો પ્રગટાવતા, એટલે વેપારી વાણિયા પાસેથી દાન અને દીવો પ્રગટાવવા તેલ લેવા જતા હતા. એક દિવસ કંટાળીને વેપારીઓએ કહ્યું કે હવે અમારી પાસે તેલ નથી. સાંઈબાબા પોતાની મસ્જિદમાં આવી અને માટીના કોડિયામાં પાણી ભર્યું અને દીવો પ્રગટાવ્યો. એ દીવો મધ્યરાત્રિ સુધી જલતો રહ્યો. જ્યારે એ ખબર વેપારીઓએ સાંભળી તો એમણે સાંઈબાબા પાસે આવીને ક્ષમા માગી. એક વખત કોઈ ભક્ત પોતાની ધર્મપત્ની સાથે સાંઈબાબાના દર્શને શિરડી આવ્યા હતા. દર્શન કરીને જવાની તૈયારી કરે છે તેવામાં મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું તુફાન ચાલુ થયું. સાંઈબાબાએ પ્રાર્થના કરી કે હે મેરે માલિક, વરસાદને રોકી લ્યો, મારા બાળકો ઘેર જઈ રહ્યા છે, એમણે શાંતિથી એમના ઘેર જવા દો. અને તરત જ વરસાદ બંધ થઈ ગયો. પતિ પત્ની સકુશળ પોતાના ઘેર પહોંચી ગયા. એક વખત એક 3 વર્ષની બાળકી કૂવામાં પડી ગઈ અને ડૂબવા લાગી. ગામ લોકો દોડીને કૂવામાં જુએ છે તો એ બાળકી હવામાં અધ્ધર લટકી રહી હતી અને કોઈ અદ્રશ્ય શક્તિ હાથ પકડીને ઉપર ખેંચી રહ્યું હોય એમ બાળકીને ઉપર ખેંચી લીધી. સાંઈબાબાને એ બાળકી ખૂબ જ વહાલી હતી. સાંઈબાબાના એક અનન્ય ભક્ત નિત્ય સાંઈબાબાના દર્શને આવતા, દર્શન કર્યા વિના કોઈ દિવસ પાછા ન જાય. ક્યારેક દર્શન કરવામાં ખૂબ જ ભીડ હોય એટલે આગળ જઈ શકાય નહીં. આમ ક્યારેક આખો દિવસ ખડે પગે રાહ જોતા ઊભા રહે, કારણ એને સાંઈબાબાના દર્શન કરીને જ મોંમાં અન્નનો દાણો મૂકવો એવું વ્રત હતું. એક દિવસ દર્શન માટે ખૂબ જ માનવ મહેરામણ આવ્યો હતો. આખો દિવસ ઊભા રહ્યા અને રાત પડી ગઈ ત્યારે માંડ દર્શન કરી શક્યા. સાંઈબાબાએ કહ્યું, ભાઈ, મારા લીધે તારે ખૂબ જ કષ્ટ વેઠવું પડ્યું. જો તું હવેથી અહીં ધક્કો ખાઈશ નહીં, હું જ આવીને તને મળી જઈશ. બીજા દિવસે એ ભક્ત વહેલી સવારે જાગી સ્નાન સંધ્યા કરી અને સાંઈ બાબાની પધરામણીની રાહ જોતા બેઠા હતા. બપોર થયા, સાંજ થઈ, પણ સાંઈ બાબા દેખાયા નહીં. એટલે આખરે હારી થાકીને સાંઈ બાબા પાસે જાય છે અને બે હાથ જોડી કહે છે કે દેવ, તમે જ વચન આપો અને તમે જ તોડો એ કેવું કહેવાય? ભક્તની આ વાત સાંભળી સાંઈ બાબા બોલ્યા, અરે આજે એક વાર નહીં પણ 3 વાર તારા ઘેર હું આવ્યો હતો. પહેલી વખત હું તારા ઘેર એક ભિખારીના વેશમાં આવ્યો હતો, પરંતુ તે મને કહ્યું કે જતો રહે. બીજી વખત એક વૃદ્ધ સ્ત્રીના રૂપમાં હું તારા ઘેર આવ્યો હતો, પરંતુ તે મારી તરફ જોયું પણ નહીં. ત્રીજી વાર હું કૂતરો બનીને તારે ઘેર આવ્યો હતો, પરંતુ તે મને તારા ઘરમાં પેસવા દીધો નહીં. હવે તમે જ કહો ભગત કે મારો શું વાંક? દીન દુખિયાના બેલી સાંઈબાબાએ આવા તો અનેક પરચાઓ આપી 1918ની 15મી ઓક્ટોબરે મહાપ્રયાણ કર્યું. શિરડીના સંત સાંઈબાબાને આજે આપણે ભાવથી વંદન કરીએ.